આજનું ફ્રૂટનું વિતરણ કેળા અને સફરજનનું કુમારભાઈ વનરાજ પેટોલિયા તરફથી રાખેલ છે. તારીખ 27/10/2025, સોમવાર સવારે, તેથી એમના હાથે કરાવવામાં આવેલ છે. બાપા સીતારામ એમને ખૂબ આગળ વધારે, કુમારભાઈ સાહેબને એમના ભર્યા ભંડાર રાખે એ જ પ્રાર્થના. પ્રભુ એમને ઘણું આપે. વિરમગામ આંખની નાઇસ ક્લબ હોસ્પિટલના અંદર, સાર્વજનિક હોસ્પિટલના અંદર ને કપડા શિવ હોસ્પિટલના અંદર ડિલિવરી વોર્ડના અંદર રાખેલ છે, જેથી બહેનો કોઈ દાખલ હોય, ડિલિવરીવાળા બહેનો ઉપર બે ચાર ભાઈઓ ઊભા હોય, બેન હોય, એમના માટે આ સેવાની પ્રવૃત્તિ આપણે કરવામાં આવે છે. જે કોઈને પણ યોગ્ય દાન આપવું હોય તો શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટનો સંપર્ક કરો. મેનેજિંગ ટ્રસ્ટી વિજય ડી મારવાડી, મોબાઈલ નંબર 97145 89352. અને કોઈ બીને પણ આપણા વિરમગામ ખાતે આંખની હોસ્પિટલથી માંડીને ગાંધી હોસ્પિટલ, શિવ હોસ્પિટલ, શાલિગ્રામ, ભાગ્યોદય, નવજીવન, કોઈ પણ હોસ્પિટલના અંદર કોઈ બેન દીકરીને ટિફિનની એવી જરૂર પડી હોય તો બી અમને એક સંપર્ક કરો. ટિફિન નોંધાવવાનો સમય સવારે 9થી 10 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી રહેશે. સાંજે 4થી 5-6 વાગ્યાના ગાળા સુધીનો રહેશે. 97145 89352, 9714589352. ટિફિન નોંધાવવા માટે સંપર્ક કરો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ભગવાન.